જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, શિયાળો ચાલુ થઈ ગયો છે. મિત્રો, શિયાળામાં સૌથી બેસ્ટમાં બેસ્ટ જે દરેક ઘરમાં ખવાતી વસ્તુ એટલે કચરિયું. તો એવું જ આજે આપણે કચરિયું બતાવીએ જે લાસ્ટ 32 વર્ષથી સ્વાદનો રાજા કહેવાતું ને એક જ સ્વાદમાં મળતું માણસાનું પ્રખ્યાત કચરિયું જે મિત્રો આવેલું છે. છેલ્લા લાસ્ટ 32 વર્ષથી મિત્રો અહીંયા કચરિયું બનાવે છે અને બહુ જોરદાર મિત્રો કચરિયું હોય છે તે. અને અહીંયાનું માણસાનું પ્રખ્યાત કચરિયું કહેવાતું એવું અહીંનું પટેલનું કચરિયું જે કહેવાય છે માણસામાં. તો આપણે તેમની મુલાકાત કરીએ. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને વિડીયોને આગળ નિહાળતા પહેલા મિત્રો વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, આપણે મુલાકાત કરીએ, આપણે કેવી રીતે એની પ્રોસેસ થાય છે, કેવી રીતે કચરિયું બને છે અને કઈ જગ્યાએ મિત્રો આવેલું છે, જે મિત્રો માણસાનું પ્રખ્યાત કચરિયા તરીકે મિત્રો ઓળખાય છે. તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા કચરિયું જોવા માટે અને એના ઓનર છે એમની જોડે પણ આપણે વાત કરીશું. પહેલા આપણે કચરિયું જોઈએ. શું ભાવ છે સાહેબ આ કચરિયાનો?
કચરિયું 240 નું કિલો,
240 નો કિલો. મસાલા વાળું ને?
મસાલા વાળું, ફૂલ ગંઠોડા કાજુ બદામ વાળું.
મસાલાથી ભરપૂર. વાહ વાહ, કાજુ બદામ ગંઠોડા સૂંઠ. વાહ વાહ, બહુ સરસ છે. અને આ મસાલા વગરનું?
બરોબર. હા, બોલો. કિલોના 60 લાખ.
આરી મસાલા વાળું? મસાલા. આનો કેટલો ભાવ? 240 રૂપિયા. અને મસાલા વગરનો 200 રૂપિયા. તો મિત્રો જો આપણે અહીંયા લાકડાના ઘોણાનું દેશી કચરિયું, મિત્રો દેશી લાકડાના ઘોણામાં જે કચરિયું બને છે તેની આપણે પ્રોસેસ પણ આપણે બતાવીશું અને કઈ રીતે બને છે, કે કયો ગોળ વાપરે છે, કેવો કયા તલ છે, એ ટાઈપનું આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આપને જણાવશું. પહેલા તો અમારા દર્શક મિત્રોને આપને નામ જણાવો.
નમસ્કાર. નમસ્કાર. મારું નામ મેહુલ પટેલ.
અને મેહુલભાઈ પટેલ, રિદ્રોલના.
હા, અમે રિત્રોલના કહેવાઈએ. હા,
અને આપણે આ કેટલા વર્ષથી આ કચરિયાનું?
અમે છેલ્લા 33 વર્ષથી કાર્યરત છીએ.
33 વર્ષ. હા, બરાબર. અને કચરિયું બધું અલગ અલગ બનતું હશે ને?
હા, બધી વેરાયટી અલગ અલગ હોય છે.
અને ઓનલી ફોર કચરિયું કે બીજું પણ કોઈ ચીકી બનાવો?
ચીકી પણ બનાવીએ છીએ અમે.
સિંગની ચીકી, તલની ચીકી, બરાબર.
અને માવાની ચીકી ત્રણ.
અને આ કચરિયું એ હાલ બની રહ્યું છે ને?
પેલા ગોળ નોખે હે ને?
નહીં, પેલા તલ નાખવામાં આવે છે.
પેલા તલ નાખવામાં આવે.
અને પછી એને પીસીને પછી એમાં ગોળ નાખવામાં આવે છે. પછી મસાલા બસાલા ઇન્ક્લુડ થવાય છે બધા.
હા હા. અને કેટલા તલની અંદર કેટલો ગોળ નાખવામાં આવે, કેવું કઈ?
એ અમારી પ્રોસેસમાં આવ્યો છે બધું. અલગ અલગ વેરાયટી પ્રમાણે અલગ અલગ ગોળ અને અલગ અલગ મસાલા નાખવામાં આવે છે અંદર. એ રીતે હોય છે.
અને ઓર્ડર થી કોઈને લેવું હોય તો?
મળી જાય ને?
ઓર્ડર થી પણ ડાયરેક્ટ ઓનલાઈન એમ કે?
મળી જાય. ઓનલાઈનમાં કેવું હોય છે કે પાર્ટી જાતે અમે બોલાવીએ છીએ, કારણ કે કેમ કે તેલની વસ્તુ છે ને, એટલે રસ્તામાં કોઈ લઈ જાય અને તેલ તોડી નાખે છે ડબ્બા બધા એકચ્યુઅલી.
અહીંયા જાતે આવી રૂબરૂ જ લઈ જવું પડે. હા હા હા
એટલે શું થાય, પાર્ટીના જોડે પહોંચતા પહોંચતા વસ્તુ ખરાબ થઈ જાય છે.
હા હા.
એટલે અમે પાર્ટીને અહીંયા જ બોલાવીને કહીએ છીએ, તમે અહીં લઈ જાઓ.
અને છેલ્લા 33 વર્ષથી આ એક જ જગ્યાએ દુકાન?
કાર્યરત છે. હા, અમારી ત્રીજી પેઢી છે અહીંયા.
આ ત્રીજી પેઢી છે.
ત્રીજી પેઢી.
ત્રણ પેઢીથી આ કચરિયું અહીંયા બનાવો.
આ કચેરી કરીએ છીએ અમે.
વાહ વાહ વાહ. જો મિત્રો, આપ
અમે કાઠિયાવાડથી તલની ખરીદી કરીએ છીએ.
કાઠિયાવાડથી તલની ખરીદી કરે.
તલની ખરીદી કરીએ છીએ અને ગોળ સ્પેશિયલ કોલ્હાપુરથી ડાયરેક્ટ જ મંગાવીએ છીએ.
હા, કોલ્હાપુરથી.
હા, અને
કોલ્હાપુરી ગોળમાં આ કચરિયું બનાવો?
કોલ્હાપુરી ઓરિજિનલ ગોળ.
ઓરિજિનલ કોલ્હાપુરી.
હા, જાતે જ ખેડૂતના જોડે બનાવડાવીએ છીએ અને વેપારી જોડેથી લેતા નથી કોઈ વસ્તુ.
હા હા હા, બરાબર.
અને અમે જે સૂંઠ લાવીએ છીએ ને, કોઈમ્બતુરથી લાવીએ છીએ.
હા હા.
સૂંઠ આવે છે ને, કોઈમ્બતુરથી મારી સૂંઠ આવે છે.
હું ક્યાંથી લાવો?
સારામાં સારી ક્વોલિટીની, ઊંચા ઊંચા ભાવની વ્યવસ્થિત વસ્તુ ખરીદવાની બધી વસ્તુ.
હા,
જે તે વસ્તુ ખરીદીને ખાલી કચેરી બનાવો એવો અમારો ધંધો નથી.
નથી, બરાબર. ના ના, એ તો મિત્રો આપને જણાવ્યું એમ છેલ્લા 33 વર્ષથી એક જ સ્વાદનું અહીંયા જે પટેલનું કચરિયું જે કહેવાય છે, જે માણસાનું આ પ્રખ્યાત કચરિયું છે. તો આપણે એને કચરિયું જો આપને લેવા આવવું હોય તો એનું એડ્રેસ પણ જાણીએ આપણે એમની જોડે. દેશી ઘોણાની અંદર જે લાકડાનો આપ જોઈ રહ્યા છો, દેશી ઘોણાની અંદર મિત્રો આ કચરિયું બનાવવામાં આવે છે અને આપની આંખોની સામે મિત્રો એકદમ શુદ્ધ કચરિયું મિત્રો અને બહુ સારા સ્વાદવાળું અને મસાલાથી ભરપૂર મિત્રો કચરિયું બનાવી આપવામાં આવે છે. તો આપણે મિત્રો એમની જોડે એડ્રેસ પણ એનું જાણી લઈએ કે જો મિત્રો આપને આવવું હોય તો આપને એડ્રેસ જણાવી દઈએ. અને જો મિત્રો રોજનું અહીંયા કેટલું કચરિયું વેચાય છે તે પણ આપણે જાણીએ. તો અમારે દર્શક મિત્રોને એ પણ જણાવો, જો એ કોઈને કચરિયું લેવા આવવું હોય તો આપણે એની એક્ઝેક્ટ લોકેશન, આ એડ્રેસ એનું જણાવો.
અમારું લોકેશન બસ સ્ટેન્ડની સામે, B2 Yagnik chamber.
Mansa માણસા બસ સ્ટેન્ડ ની સામે.
બસ સ્ટેન્ડની સામે. સામે, આ સામે બસ સ્ટેશન છે.
અને પટેલ કચરિયું, પટેલનું કચરિયું રિદ્રોલ વાળા, બરાબર.
પટેલનું કચરિયું, રિદ્રોલવાળા. હા, અમે છેલ્લા 33 વર્ષથી આ નામથી જ ફેમસ છીએ.
અને આની આ જ જગ્યાએ હોય છે એટલે આપણે તો.
આના જ જગ્યા હોય.
અને બીજું કોઈ ગુંદર પાક કે એવું તો કશું નથી બનાવતું, ઓનલી ફોર કચરિયું
નહીં, કશું નહીં, ઓનલી ફોર કચેરી. કચરિયું અને ચીકી.
જ. કચરિયું અને ચીકી.
ચીકી, હા.
ચીકી કે કઈ છે એ બતાવો ચીકી.
એક મિનિટ, બનાવી.
નથી. હા, બધું મળશે. 10 રૂપિયા ખુલ્લા ખરા? 240 આપો ભાઈ. શું ભાવ છે કચરિયું? 240.
આ સીંગની ચીકી.
હા, સિંગની ચીકી.
અને આ આ માવાની ચીકી.
માવાની ચીકી. અને આ તલની, અમારા શેકેલા, અમારા તલની ચીકી હો.
હા હા, તમારા ઘરના તલની, શેકેલા તલની.
હા, કાઠિયાવાડના.
વાહ વાહ વાહ, શેકેલા તલની ચીકી, કાઠિયાવાડી તે તલની. બધા વ્હાઈટ તલ જ હોય ને?
હા, વ્હાઈટ તલ જ.
કાળા તલનું નહીં બનાવતા ને? કાળા તલનું?
કાળા તલનું પણ છે મારી જોડે.
જો મિત્રો, કાળા તલનું પણ અહીંયા કચરિયું બનાવવામાં આવે છે, જે આપ જોઈ શકો છો. જો મિત્રો, એકદમ તેલથી ભરપૂર મિત્રો છે હો. જો
બધા કાઠિયાવાડના તલનું જ આવશે.
બધા કાઠિયાવાડના તલનું હે ને. આ કાળા તલનો, આનો શું ભાવ કાળા તલનો?
આ 340 રૂપિયા કિલો.
340 રૂપિયા અને પેલું 240 રૂપિયા, 100 રૂપિયાનો ફરક થોડો.
40, હા. ઓરિજિનલ કાળા તલ વાળો.
ઓરિજિનલ કાળા તલ.
હા, જાતે ખરીદેલા, જાતે જ ખેડૂતના જોડે કાઠિયાવાડથી ખરીદેલા.
કલર વાળા તો નહીં ને?
નહીં, કલર વાપરતો જ નથી.
હા હા, ના ના ના. અહીંયા મિત્રો વિશ્વાસ પાત્ર કહેવાતું માણસાનું આ કચરિયું છે. આ તો આપણે મજાક કરીએ, બાકી એનું વિશ્વાસ પાત્ર કહેવાતું પટેલનું, રિદ્રોલ વાળા પટેલનું કચરિયું એટલે માણસાનું પ્રખ્યાત કચરિયું મિત્રો કહેવાય છે. અને છેલ્લા 33 વર્ષથી અહીંયા કચરિયું બનાવવામાં આવે છે અને બહુ બેસ્ટ મિત્રો, સ્વાદ ભરપૂર અને તેલ અને મસાલાથી પણ ભરપૂર, બહુ સરસ મિત્રો કચરિયું બનાવવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે પણ કચરિયું લેવા માટે આવ્યા હતા અને આ કચરિયાના આજે આપણે 27 ડબ્બા લીધા છે, જે ક્યાં આપવાના છે તે પણ આપને નેક્સ્ટ વિડીયોમાં જણાવશું. અને મિત્રો, આ માણસાનું પ્રખ્યાત કચરિયું જે કહેવાય છે રિદ્રોલવાળા પટેલનું કચરિયું, જે મિત્રો ગાંધીનગર જિલ્લાના માણસાની અંદર માણસા બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે જ મિત્રો અહીંયા પટેલનું કચરિયું આવેલું છે, જે રિદ્રોલવાળા પટેલ જેમનું કચરિયું અહીં આવેલું છે. અને છેલ્લા આપને આગળ જણાવ્યું એમ 33 વર્ષથી એક જ સ્વાદ અને તેલ અને મસાલાથી ભરપૂર અહીંયા કચરિયું મિત્રો મળે છે. તો તમે પણ એકવાર મુલાકાત લેજો અને કચરિયું લઈ જજો. અને શિયાળામાં મિત્રો કચરિયું ખાવાના પણ ઘણા બધા ફાયદાઓ છે, તો સ્વાસ્થ્ય માટે પણ સારું ગણાય છે. તો મિત્રો, તમે પણ એકવાર જરૂરથી મુલાકાત લેજો અને કચરિયું લઈ જજો. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વીડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર.